તો કેમ છો બધાય, મજામાં છો? અને આજે છે રવિવાર, પણ રવિવારની રજા છે એ, આજની રજા છે એ મહાસફાઈની રજા હતી. ગયા વખતે જેમ રવિવારે શુક્ર શનિ ને રવિ હરવા ફરવામાં કાઢ્યા હતા, પણ ત્યારે શનિવારે એમ તો મેં મહાસફાઈ રાખી હતી, શુક્ર અને રવિવારે ફરવા ગયા હતા. એમ આજનો રવિવાર એ હતો એ મહાસફાઈનો રવિવાર હતો કે જેમાં આખા અઠવાડિયાની સફાઈ છે એ કરવામાં આવે છે. પણ સરસ મજાની સફાઈ બફાઈ થઈ ગઈ અને બજારમાં થોડી ઘણી વસ્તુ લેવાની હતી, થોડીક થોડીક જ લેવાની છે, કારણ કે બહુ ટાઈમ નહોતો. એક મિટિંગ હતી, મિટિંગમાં જવાનું હતું, એટલે ઉતાવળે બધી સફાઈને કરીને પછી ખરીદી ફટાફટ કરી લીધી અને મિટિંગમાં ગયા. પણ રસ્તામાં જ્યારે હું ખરીદી કરવા ગઈ ને ત્યારે મને એક મારી બહુ ફેવરિટ વસ્તુ છે એ જોવા મળી ગઈ, અને એ મળે પછી આપણે કાંઈ રોકાઈ શકીએ? એટલે તાત્કાલિક ધોરણે એ વસ્તુની મેં ખરીદી કરી લીધી. અને એ વસ્તુ એવી સરસ છે કે લગભગ બધાય બહેનોને તો અતિ પ્રિય હોય. હું કાલે નાસ્તામાં પણ થોડીક લઈ જઈશ, અમે બધા બહેનો છીએ, મજા લેશું. પણ એ જે વસ્તુ છે ને એ એવી છે કે એને જો હું હમણાં તમારી સામે રાખીશ તો જો કોઈના ઘરે પાણીની તંગી હશે તો એ તંગી દૂર થઈ જશે. મને ડીશમાં અત્યારે દેખાય છે ને તો એ મારાથી બોલાય એમ છે નહીં. તો રસ્તામાં મને સરસ મજાના કાતરા, જેને આપણે કહીએ છીએ આમલી, લીલી આમલી, એ મળી ગયા. ક્રિશ મને કે મમ્મી, આને એ કે કેવી રીતે ખાવાના, એમ છાલ કાઢીને ખાવાના? વળી ઘડી કે મમ્મી, આનું આ બીયું હોય એ ખાઈ જવાનું, એવું બધું પૂછતો હતો. એટલે મેં એને કીધું કે નહીં, સીધા જ ખાઈ જવાના. પણ હું એને એ કહેતા ભૂલી ગઈ કે આને ચટણી મીઠા હારે ખાવાની જે મજા આવે એવી ક્યાંય આવે એવી છે નહીં. મારાથી તો તમે માનશો નહીં કે મેં એક બેડ બિહેવિયર કરી નાખ્યું કે કાતરા લીધા ને એ ભેગા જ છે ને મેં થેલી હાથમાં રાખી, થેલીની અંદર ન નાખી.
ચાલુ રસ્તે મેં ખાવાના ચાલુ કર્યા હતા સ્કૂટી ઉપર બેઠા બેઠા. કોકને એમ થતું હશે કે આ બેન છે અને જરાય સેન્સ લાગતી નથી, ચાલુ ગાડીએ એ કે ખાતા જાય છે, આ અસર વસર ઓલી બકરી ચાલતી જાતી હોય એમ. પણ આ વસ્તુ જ એવી છે કે એ હાથમાં આવે પછી કાંઈ રોકાય એવું છે નહીં. એટલા સુસવાટા માર્યા મેં હમણાં, પછી મને યાદ આવ્યું કે લાઈને હું આનો એક વિડીયો બનાવું. ખાધા તો મેં ક્યારની, હું તો ખાવ જ છું. આમ તો કદાચ મારા મમ્મી કે કોક જોવે તો એમ કે ઓછા ખાજે, આમ થશે ને તેમ થશે, જે થવું હોય આજ તો થઈ જાય, પણ હું મારી મનની ભડાસ કાઢી લઈશ. એ તારે તીખા અને ખારો અને ખાટો સ્વાદ આવે છે કોઈ પાછું એ કેવું જેન્ટ્સને પાછા કાતરા ન ભાવે. સાહેબને કીધું, સાહેબ કાતરા? કે ના ના. અને મારાથી તો કંટ્રોલ જ ન રહ્યો કે મારે ચાલુ ગાડીએ કાતરા ખાવા માંડો પડે. હું ધોયા વગર નહીં તો કોઈ વસ્તુ ખાવ નહીં, એની વગર લે ધોયા વગર જ બે ત્રણ આમલી તો મેં રસ્તામાં જ ખાઈ લીધી. પણ કાતરા જ્યારે મેં ખાધા ને ત્યારે મારા મનમાં એક એવો વિચાર આવ્યો કે જો જઈ તીખો, ખારો, ખાટો આવો સ્વાદ ભળ્યો તો આપણને આ વસ્તુ છે એ કેવી આનંદદાયી લાગે, મજા આવે એવી છે. એટલે પછી મને એવો વિચાર આવ્યો કે સાચી વાત છે, લાઈફનું પણ આવું જ છે એમ, કે એમાં તીખાશ, ખારાશ, ખાટાશ આવા બધા ભાવો ભળે તો થોડીક મજા આવે એમ. એક ધારું મોળું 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 આપણને ખાઈ ખાઈને કંટાળી જઈએ એમ જિંદગીનું એવું છે. અને ખાસ તો મને માણસ વિશે વિચાર આવ્યો કે માણસ છે ને એને એક હરખા સ્વાદનું રહેવું ન જોઈએ. ક્યારેક તીખા સ્વાદનું, ક્યારેક ખારા સ્વાદનું, ક્યારેક ખાટા સ્વાદનું અને ક્યારેક ક્યારેક ગળા સ્વાદનું અનુભવ રાખવો જોઈએ. બધા એકનું એક મોળા રહી તો માણસોને ન ભાવી, થૂ કરીને ફેંકી દે. આ તો ટેસ્ટવાળા હોય તો આપણું કંઈક જળવાય. એટલે લાઈફનું આવું છે. હું હમણાં જમવા ગઈ ને ત્યાં મેં પેલા બધું ખાઈ લીધું, પછી સ્વીટ ખાધું, અંજીર પાક હતો અને શ્રીખંડ હતો. પછી મેં છે ને પાપડ થોડાક સાઈડમાં પડ્યા રહેવા દીધા. શું કામ ખબર છે? કે મને ખબર હતી કે તીખું ખાધા પછી છેલ્લે ગળ્યું ખાઈશ, પણ ગળ્યું ખાધા પછી મારા જેવા ચટપટા માણસોને પાછું કંઈક ચટપટું જોઈએ ને, એટલે મેં પાપડ ખાધા. પાપડ ખાઈને પછી મેં પાછી છાશ પીધી, કારણ કે પાપડ જરાક તીખાસવાળા હતા. અને પછી જેવી ઘરે આવી છું એવી ત્યારની આ બધા ટેસ્ટ કરવાનું ચાલુ કર્યા છે. એટલે આવું છે કે એક ધારું ગળપણ આપણને સારું ન લાગે, એક ધારું આપણને ચટપટું સારું ન લાગે. એટલે માણસનું પણ આવું છે કે તમે મોળા રહ્યો તો તમને કાંઈ કોઈને બહુ મજા આવે નહીં. એટલે બધાય ટેસ્ટના રહેવું જરૂરી છે. પણ આજનો મારો પ્રશ્ન એવો છે કે મને કાતરા ખાતા ખાતા જોઈ અને કોને અડધી ડોલ જેટલું મોઢામાંથી પાણી નીકળી ગયું, અને બહેનોને તો આ વિડીયો, ઉષાબેન ને વિદ્યાબેન, તમને આ વિડીયો જો તમે જોયો હોય તો ચોક્કસથી તમને કાતરા ખાવાનું મન થયું જ હશે ને હવે એમ થયું હશે કે ક્યાંકથી કાતરા મળી જાય તો સારી વાત છે. કારણ કે મારે એવું થયું હતું, મેં એક જગ્યાએ કાતરા જોઈ લીધા હતા, એ તે દુણાનું મને એમ જ હતું કે ઝટ હું કાતરા લઈ લઉં અને ઝટ એને ખાઉં, કારણ કે આ વર્ષે મળે, આવતા વર્ષે છે ખાવા મળે. એટલા પ્રિય હોય છે બહેનોને કાતરા. કોને કોને કાતરા ભાવે છે એ મને કહેજો પાછા. એ કરતાંય કોને કોને આ ઓલા વિજ્ઞાન જેવું છે, કોને કોને કાતરા જોઈને મોઢામાં લાળું પાણી આવી ગયું છે. એ એક પ્રકારનું વિજ્ઞાન છે કે ખાટો સ્વાદ આપણે જોઈએ કે બોલીએ એના વિશે તો આપણા મોઢામાં ચોક્કસથી પાણી આવે. અને આ વિડીયો જેણે જેણે જોયો હશે ને એના મોઢામાં ચોક્કસથી પાણી આવ્યું જ હશે. તો આજનો સન્ડે મારો સાર્થક થઈ ગયો, સફાઈ થઈ ગઈ. હા, થોડીક ખરીદી ન થઈ એનો મને અફસોસ છે કે જે મારે લેવાનું હતું, જે ખરીદી કરવાની હતી એ ન થઈ. હાલશે, પણ એકંદરે રવિવાર બહુ સરસ મજાનો ગયો, ખાસ કરીને આ કાતરાને લીધે. અને હવે ટાઈમ થઈ ગયો છે સરસ મજાના આરામ કરવાનો. મળીએ આવતા મહિને આવતા બ્લોગમાં. કંઈક મન થશે તો વિડીયો બનાવીશ અને પોસ્ટ કરીશ જરૂરથી. તો ખાતા રહેજો કાતરા, શિયાળો આવી ગયો છે, ચટણી કરીને.